ચાલો મિત્રો, જમણવાર શરૂ થઈ ગયો છે. દેવાંગ સોલંકીના મિત્ર મંડળ બધા જ પીરસવા માટે ઊભા રહી ગયેલા છે. મિત્રો, દેવાંગ સોલંકી, હિરેન સોલંકી તેમજ પિન્ટુ એટલે કે પારસ સોલંકીના મિત્રો, ત્રણેય ભાઈઓના મિત્રો ઊભા રહી ગયા છે.
આઈ ન કરાવવાનું, વા માંડવે કરાવવાનું. માંડવે કરાવવાનું. માંડવે જ કરાવવાનું હોય વ્યવહાર, આ થોડું કરાવવાનું. બે ઠેકાણે આયા ને વા આમે આમે કંકોત્રી આવી તો વ્યવહાર કરાવજો ને આમે.
આમે વ્યવહાર કરાવવાનો અને
હા, અને આયા વા કરાવી દઉં માંડવે.
ત્રણેય ભાઈઓના મિત્રો
આ જમણવારનું કઈ ઓલું
પીરસવા માટે ઊભા રહી ગયા છે અને મિત્રો, જમણવારની શરૂઆત થઈ ગઈ છે.
આયા કાંઈ ન કરાવાય ના, આયાનું કાંઈ.
લોકો જમવા માટે આવી રહ્યા છે. તો ચાલો આપણે આગળ જઈ અને દેવાંગભાઈની મુલાકાત લઈએ.
હોય.
આ મારા કાકાનો છોકરો છે. બધા ભૂરા જ છે અમારે તો. એનું નામ ધવલ છે. અને આ અમારા ભૂરાભાઈ બેઠા છે, એટલે કે દેવાંગભાઈ, જેના મેરેજ છે. તેમાં બાજુમાં તેના મામાનો છોકરો છે સોનુ. આ છે ધવલ, જે માસીનો છોકરો છે, દેવાંગભાઈના માસી. મારો ભત્રીજો દેવાંગ ને તેના મામા ફઈના ભાઈઓ બેઠા છે બાજુમાં. આ અમારા સોલંકી પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે તેવું બેનર અહીં લગાવવામાં આવ્યું છે. અને મિત્રો, અમારે જુનાગઢમાં ભવનાથમાં અમારે વાડી છે ધોબી સમાજની. જો આ ધોબી સમાજની વાડી, સોરઠિયા ધોબી સમાજ, તે પણ આપને બતાવી રહ્યો છું. ચાલો આગળ જઈએ. મિત્રો, વ્યવહાર લખાવાનું અહીં ચાલુ છે. જે કોઈ જમીને પછી વ્યવહાર લખાવતા હોય, જેને ચાંદલો કહેવામાં આવે છે. મિત્રો, આ ભાત, દાળ, પછીના પાપડ છે, દાળ છે, મિત્રો શાક છે, અહીંયા સંભારો છે, આ ભજીયા છે, ચટણી છે, દમાલું છે.
રોટલી છે. આ અમારા મુનાભાઈ, કેમ છો? જમી લ્યો, જમી લ્યો. આ અમારા બનેવી સાહેબ છે બાજુમાં. મિત્રો, જમણવાર શરૂ થઈ ગયો છે, લોકો જમી રહ્યા છે. મિત્રો, આ છે આપણે સૂપ જે આવે છે, ચાઇનીઝ સૂપ, અને આ મંચાઉ છે, જેને મંચુરિયન કહેવાય, જે તૈયાર થઈ રહ્યું છે મંચુરિયન. અહીં મિત્રો છાશ વિતરણ છે, છાશ પણ લોકો પી રહ્યા છે. આ ભજીયા ગરમા ગરમ જઈ રહ્યા છે. અમારા પિન્ટુભાઈ, જે મારો નાનો ભત્રીજો છે, વડીલો સાથે ડિસ્કસ કરે છે. આ રસોડા વિભાગ મિત્રો, રસોડામાં રસોઈ કરતી બહેનો જોવા મળે છે મિત્રો, ભાઈઓ છે. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. નિલેશભાઈ અમારા કાકા છે, જે મને કહી રહ્યા છે કે ચાલ સૂપ પીવા. મેં કીધું ના, તમે પીવો. અમારા રાજુ કાકા છે. આ મારા કિશોર કાકા, રાજુ કાકા બંને સૂપ પી રહ્યા છે પેલા, પછી જમશે. આ મારા ભાભી છે, જે દેવાંગના મમ્મી છે. આ રોટલી વિભાગ છે અહીંયા મિત્રો, પૂરી રોટલી બનાવવામાં આવી રહી છે. મિત્રો, આપ જોઈ શકો છો માણસો અમારા કુટુંબના જમી રહ્યા છે. આ મારા ધર્મપત્ની છે, અમારા બેન છે, આ અમારા ફુવાના.